ભાઈ, અંદર ઘૂસી જવાનો.
આજ રોજ
અવાજ આના चाहिए.
પંદર એક બે હજાર ચોવીસના રોજ આપણા સુરત સિટીનો સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે નંબર આવેલો છે અને એ આપણા બધાના માટે ગર્વ લેવા જેવી બાબત છે કે પૂરા ભારતના અંદર સુરત સિટીનો પહેલો નંબર આવેલો છે. અને એ જે પહેલો નંબર આવેલો છે એમાં ગુજરાતમાં ટોપ ટ્વેન્ટીના અંદર બે શહેરોના નામ આવેલા છે. એક સુરતનો પહેલો નંબર છે અને બીજા નંબરે અમદાવાદ પંદરમા ક્રમે આવેલું છે. એ આપણા માટે ખુશી અને ગર્વ લેવા જેવી બાબત છે. અને આ જે સ્વચ્છ ભારત મિશનનો જે એવોર્ડ મળેલો છે એમાં સૌથી મોટો જો કોઈ સિંહ ફાળો અને યશ કલગી હોય તો સૌથી પહેલાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ અને એમની જે ટીમ છે, જે ગ્રાઉન્ડ પર વર્ક કરવાવાળી, આ લોકોને ફાળે આનો જસ અને યશસ જાય છે કે આ લોકોની અથાગ મહેનત અને પરિશ્રમને લઈને આજે સુરત સમગ્ર ભારતમાં પહેલા નંબરે આવેલું છે. તો આ તકે આપણે નોર્થ ઝોનની કતારગામ ઝોનમાં એ સહયોગ સોસાયટીમાં આવેલી યુવા ટીમ એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માંગે છે, તો દરેક સાથી એમનું સ્વાગત કરે અને એમને સન્માન આપે એવી મારી દરેકને અપીલ છે. સૌથી પહેલાં હું કોર્પોરેશનના સાહેબોનું સ્વાગત કરું છું, પછી રફીકભાઈ કરશે, ઇરફાનભાઈ કરશે અને સુહેબભાઈ કરશે. સૌથી પહેલાં હું એમનું સ્વાગત કરું છું. તમે લોકો તાળીઓ પાડીને એમનું સન્માન આપો એવી મારી તમામને દરેકને નમ્ર વિનંતી છે.
બજાઓ તાલી, બજાઓ તાલી. જાઓ, તમે જાઓ. હું આપી દેજો.
હવે આપણા રફીકભાઈ એમનું સ્વાગત કરશે. શોએબભાઈ કાં?
ભાઈ ગયા.
આપણા નાસિરભાઈ, નાસિર શેખ,
પણ લઈ લે.
નાસિર ખાન એ પણ એમનું સ્વાગત કરશે આ તકે.
લાવો.
ઓ, સ્વાગત તાલી. હવે ફોટો પાડ. ચલો, પાડી ગયો. ચાલો, હવે ચાલો.
સાહેબ બોલે છે બહુ.
અ, અહીંયા જ્યારે મેં ડ્યુટી જોઈન કરી એ સમયે અહીંયા દોઢ ટ્રક માલ કચરો પડતો હતો, જેમાં અ, મુસ્તાકભાઈ તેમજ અહીંયાના આ બીજા અ, અન્ય રહીશોએ અમને સપોર્ટ કરી આ સ્પોટ નાબૂદ કરવામાં ઘણી મદદ કરી છે. એ બદલ હું મુસ્તાકભાઈનું સ્વાગત કરવા માંગુ છું.
અવાજ આएगा? અચ્છા, હવે.